ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે હજારો ભક્તોની ભીડ વચ્ચે બરોબર બારના ટકોરે બાળ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ અવતારનું આગમન થતાં ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી બાળ બાળગોપાળની આરતી કરી જ્યારે ઉપમહંતશ્રી ભગવત જીવનદાસજી પાર્ષદ જાદવજી ભગત કોઠારી દેવપ્રકાશ દાસજી વગેરે વરિષ્ઠ સંતોએ ઉપસ્થિત હજારોની હરિભક્તો સાથે દિવેટ લઈ ઠાકોરજીની આરતી કરવાનો લાભ લીધો હતો મુખ્ય સભા મંડપ ડોમમાં ભુજ મંદિર અને કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળના સંયુક્ત ઉપક્રમે મટકી ફોડ કાર્યક્રમમાં ઉમંગભેર હરિભક્તો રાસની રમઝટ સાથે નંદગીર આનંદભયોના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું ઠાકોરજી જન્મોત્સવમાં પ્રસાદ સ્વરૂપે પંચામૃત અને પંજરીનો સ્વાદ હરિભક્તોએ માણ્યો પંદર ઓગસ્ટ ની દરેક ભારતીય નાગરિકો ની શુભકામનાઓ શુભેચ્છક શ્રી મહીપતસિંહ જાડેજા તાલુકા પંચાયત મુન્દ્રા કચ્છ પંદર ઓગસ્ટ ની દરેક ભારતીય નાગરિકો શુભકામનાઓ શુભેચ્છક શ્રી સાદ સુલેમાન વિશ્વ માનવ અધિકાર સંગઠન ના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી મુન્દ્રા કચ્છ પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોની શુભકામનાઓ શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક સરપંચ શ્રી પંચાયત ગામ તાલુકો મુન્દ્રા કચ્છ પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત ગામ ટુંડા તાલુકો મુન્દ્રા કચ્છ પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ શ્રી ઓમ નાગરિકો વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષી સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશ તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ મારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો